ખંભાતના અખાત પર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે, જેના કારણે ગુજરાતમાં હવામાન વિભાગ દ્વારા એક સપ્તાહ સુધી રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. આજે દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં મેઘમહેરની સંભાવના વ્યક્ત કરાઈ છે. નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. આ વચ્ચે છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના છોતેર તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ ખંભાતમાં પોણા ત્રણ ઇંચ વરસાદ વરસ્યો હતો, જ્યારે કઠલાલમાં બે ઇંચ, આહવા, વાંસદા, ધાનપુર અને કુતિયાણામાં પોણા બે ઇંચ વરસાદ વરસ્યો હતો. રાજ્યનો સિઝનનો એવરેજ ચુંબોતેર પોઈન્ટ ત્રેવીસ ટકા વરસાદ નોંધાયો છે. અમરેલી જિલ્લાથી ધરતીપુત્રો માટે સારા સમાચાર આવ્યા છે. ધારી ગીર જંગલ વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. ધારી ગીરના ગ્રામ્ય વિસ્તારોમાં મેઘો મુશળધાર વરસીને ખેડૂતોને જાણે આશીર્વાદ આપી રહ્યો છે. ધારી ગીરના રાજસ્થળી, દુધાળા, ખીસરી, જળજીવડી, તસિંગડા, પાતળા સહિતના ગામોમાં મન મૂકીને મેઘરાજાએ વરસાદ વરસાવ્યો છે. વાત કરીએ ગીરની તો ગીરના જંગલી વિસ્તારમાં સતત બીજે દિવસે સારો વરસાદ વરસ્યો છે. ધોધમાર વરસાદથી ખેતરો પાણી પાણી થઈ ગયા છે. ધોધમાર વરસાદથી ખેડૂતોમાં પણ હરખની હેલી જોવા મળી રહી છે. હવે વાત કરીએ સાવરકુંડલાની તો સાવરકુંડલા પંથકમાં મેઘાવી માહોલ જામ્યો છે. સાવરકુંડલા શહેર સાથે ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી ઝાપટાઓ જોવા મળ્યા છે. સાવરકુંડલાના ડેડકડી, છાપરી, વિજપડી વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો છે. સાવરકુંડલાના ગામડાઓમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સતત બીજા દિવસે વરસાદથી ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. રાજ્યમાં ઓગસ્ટ મહિનામાં ફરી એકવાર વરસાદી માહોલ જામશે. આગામી સાત દિવસોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. અરબી સમુદ્રમાં નવી સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થતા ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં ભારે વરસાદ ખાબકી શકે છે. ખાસ વાત છે કે અત્યાર સુધી રાજ્યમાં ચુમ્મોતેર ટકા વરસાદ ખાબકી ચૂક્યો છે. રાજ્યમાં વરસાદને લઈને મોટું અપડેટ સામે આવ્યું છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આગામી સાત દિવસ વરસાદ પડશે. લેટેસ્ટ અપડેટ પ્રમાણે રાજ્યમાં ફરીથી વરસાદનું જોર વધશે. આગામી સાત દિવસ ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે, કેમ કે અરબી સમુદ્રમાં નવી સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થઈ છે. આમાં સુરત, ભરૂચ, ડાંગમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત તાપી, નવસારી, વલસાડ, દાહોદમાં ભારે વરસાદ પડવાની આગાહી કરાઈ છે. ઉલ્લેખનીય છે કે રાજ્યમાં અત્યાર સુધી સિઝનનો ચુંબોતેર ટકા વરસાદ વરસી ચૂક્યો છે. ભારે વરસાદને પગલે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, તાપી, નવસારી, વલસાડ, ડાંગ, છોટાઉદેપુર અને દાહોદ જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત રાજ્યમાં છવ્વીસ ઓગસ્ટ સુધી દક્ષિણ ગુજરાતના મોટાભાગના જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે, જ્યારે સત્યાવીસ ઓગસ્ટે દક્ષિણ ગુજરાત સહિત સૌરાષ્ટ્રના અમુક જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે.
રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં સત્તાણું તાલુકામાં વરસાદ ખાબકી ચૂક્યો છે. બાવીસ ઓગસ્ટ એટલે કે આજે દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરા નગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્રેવીસ ઓગસ્ટના રોજ નર્મદા, ભરૂચ, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, તો લોકોએ સાચવીને રહેવું. ચોવીસ ઓગસ્ટે દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરા નગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. પચીસ ઓગસ્ટના રોજ ખેડા, પંચમહાલ, વડોદરા, છોટા ઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરા નગર હવેલીમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દાહોદ અને મહીસાગરમાં પણ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. છવ્વીસ અને સત્યાવીસ ઓગસ્ટના દિવસો દરમિયાન દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી તેમજ સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, બોટાદ, પોરબંદર, જુનાગઢ, દ્વારકા, ગીર સોમનાથ, કચ્છ અને દીવમાં ભારે વરસાદની આગાહી હવામાન ખાતા દ્વારા કરવામાં આવી છે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.